તો ચલો આપણે અત્યારે અંદર અહીંયા ગેટમાં ગરી ગયા છીએ. જો મંદિર કેટલું મસ્ત બતાય, કુંડ આખા ભર્યા છે પાણીના. કેટલું મસ્ત વ્યૂ છે જો અહીંનું. તો કંઈ નહીં, ચલો આપણે દર્શન કરવીને તમને પણ દર્શન કરાવું. તડકો બહુ છે. જો કુંડ કેટલા ભર્યા છે આખા, આમાં કચરો એટલો છે. જો કચરો કેટલો બધો છે. આમાં નાવાથી પાપ ધોવાઈ જાય છે. જેને પાપ ધોવાય હોય તરણેતરના મંદિરે આવતા રહેજો પાપ ધોવા. એ ગાનું ગળું છે, આમાં ગાના ગળામાંથી નીકળવાથી નહીં તમારું પાપ ધોવાઈ જાય છે.